દૂરથી ઊભા રહેશું તો સારું રહેશે. વિડીયોગ્રાફી દરેક લોકોને લાભ મળે. ભાઈ, જોરદાર તાલીઓ વગાડો. આપણા કલાકારોનું સન્માન થઈ રહ્યું છે, મહેમાનોનું સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાલીઓ. હવે એસબી હિન્દુસ્તાનીની ટીમના બાસ્કઈ, બાસ્કઈની હરીફાની ગમે ત્યારે ઉડી જાય કહેવાય ના, એવા બાસ્કુજીનું સ્વાગત કરશે મેહુલભાઈ ટવકો. રણછોડજી તૈયાર રહો, રણછોડજી આવી જાઓ, આગળ આવી જાઓ. રામતાજીભાઈ સેનાજી.
આ તો આટલા તો પેલા તો આટલા જણા વચ્ચે આ કાકાએ મને પાઘડી આલી, એનો ખૂબ ખૂબ આભાર. કારણ કે હવે જમાનો સ્માર્ટ થવા માંડ્યો છે, એટલે આપણે બધા પેન્ટ શર્ટ વાળા આવી ગયા, એટલે આવા વડીલો અમુક ટાઈમે જોવા મળે છે. આપણે જે પચાસ સાઠ વર્ષના ઉંમરના હોય, ખરેખર આપણે ઉંમર લાયક થાય ને તારી પાઘડી જોવાની મળે એમ. અને આજે ગુરુ પૂનમનો દિવસ છે. ખરેખર તો અમારે પૂર્વાભાઈ સતી માતાની જય બોલાવીશું, બે હાથ ઊંચા કરી બોલીએ પૂર્વાભાઈ સતી માત કી, બોલીએ હર્ષિત ભવાની માત કી. કોણ છે આ ખબર?
અરે
મારા એમ નહીં, મારા વડનગરના વિફરેલા વાઘ.
વાત સાચી. વડનગરના વિફરેલા વાઘ નહીં લ્યા, વડનગરના બંકા કહેવાય, બંકા.
હવે આપણે કોઈ હરીબાને ચાનું ઓપનિંગ થઈ ગયું છે, તે સ્પીકરમાં મજા નહીં આવતી યાર.
એટલે થોડોક અવાજ વધારો ભાઈ. હા હા, બટન તમારો હોય એટલે મેળી નાખો.
જાણી એમ નહીં, પછી તમને એવું થાય કે વાઘુબા વિડીયો ઘણું બોલે છે ને વાકણ બોલી કહેતા નહીં, પણ બોલે ઘણું, અવાજ નહીં નીકળતો ખાલી.
એ એ અમે તારે ગળું બેસી ગયેલું છે, તને કહું હું. હા,
તું જા વાંચી નકર હમણાં થાપ આવ્યો હમણાં.
એટલે ખબર
હવે એમ નહીં તો કણ હેડે વિમાન એરપોર્ટ છે વાકણ તો એરપોર્ટ. હા, હવે જો પહેલા તો તમામ મારા પધારેલા ચાહકોનું અમારી એસપી હિન્દુસ્તાની ટીમ હાર્દિક સ્વાગત કરે છે અને આપણે જોગમાયા ટાઈગર અબાસણા એમનું પણ અમારી એસપી હિન્દુસ્તાની ટીમ દિલથી સ્વાગત કરે છે. ખરેખર રાકેશજી ને પેલા ભોણો અને પેલા શું કહેવાય, ના ના આપણે ખેમજી ખેમજી ખરેખર
હે હે
ખેમજી રહ્યા ને એ પાછા આપણા ભેગા આવે તો માર ગાધા મરી ગયો એવા હો તમને કહું.
એ હવે ખેમજીની મેટ્રો તને ખબર નહીં લ્યા? ખબર છે તને? એનું તું નામ ના લે યાર, તને કહું હું.
તે મેટરો જોવી હોય ને તો મોમા ભોણાની ઓવે કેવું જેમ કાકો ભત્રીજો છે ને એમ મોમો ભોણો છે ઈ રહ્યા.
હા,
ઓવે ગમે એવાના કાંડ કરી નાખી.
એ વાત સાચી.
ઓવે અને એમાં ચૂંટણી હોય ને ચૂંટણી તો વાતો એની અલગ હોય પાછી હો. ઓવે હવે એ હરી
હા, તમારા કાકો કહેતા આવો કે હે હરિમાના કાકો હું કહેતા? એમ નહીં યાર, વડીલોની એક જ રાય અને પીઓ હરીફાની ચાય. આવું કહેતા.
અને બીજું કહેતા હરીબા હું કી ખબર છે?
શું કહેતા? હે,
ટેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા.
એ નહીં, ટેસ્ટમાં બે એક જ પરચી હરીફાની ચા.
એટલે હરીભાઈ ઉભા તો કી યાર ખરેખર એમ નહીં,
બાઈક લાવે પેલી વખત બાઈક પડ્યું છે, ઘરે જતા રહો.
એમ નહીં, આ કાઢ્યો ખરેખર મને ચી વખત આ બધું કરી નાખ્યું ને અમને ખબર નહીં, પણ આ બધું તમારા સપોર્ટથી થયું છે હો, નકે અમે તો સપોર્ટ કરે એમ હતા નહીં ફૂમતાઈ બે.
આપણે તો યાર અમારો તો ગામમાં નિયમ છે કે કોઈ આગળ ના જાવ તો અમે બે જણા છે ને પથારી ફેરવી નાખો. હા, પણ હેડતું નહીં ખરેખર ગામમાં કોઈ, કારણ કે છે ને કોક ને કોક વાતમાં મફુજી અમારે છે ને આડા આવીને પડી પડી અને એને સમાધાન કરાવી નાખી.
ખાલી એમ નહીં ફૂમતાઈ, ખાલી આપણા ગામમાં મફુજી ભરતજી ના હોય તો તો ખરેખર ગોમની ગોમની તો પથારી, આ ગોમની તો આખું વિકાસ થઈ જાય એમ.
તો તો પછી વાર્તા બધી અલગ હતી.
એ અલ્યા પથારી ફેરવવા નહીં આયા હોય કણ, આપણે ઓપનિંગમાં આયા છે. હારી વાતો કરો હોય કણ. તાણી
ઓપનિંગ એટલે
અલ્યા મારી ચાનું ઓપનિંગ છે હોય કણ વડનગરમાં. આ વિક્રમભાઈ નહીં, ઈ એજન્સી આલી છે મેં.
બરોબર વિક્રમભાઈ,
તો તાણી અલ્યા ભૂંગા કે તમને વાત નથી કરી મેં?
તો તો પેલી કાપડ નહીં બોરપટ્ટી.
અલ્યા રિબિન કહેવાય, રિબિન.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. હજી થાપ મિલે નહીં તો દો તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય. નહીં, સાચું બોલજો. અરે અમન કહે છે કે ઓય ચાનું ઓપનિંગ કરવાનું છે, અમે પાટણથી ચા લેવા આવશે હોય તો ચા લેવા આવશે,
એ તો બધા આવશે, બધા ઉપર વિશ્વાસ છે. ઓવે
એટલે કે અમે ફૂમતાઈ બે તો ખબર છે ને સવારે અમારે ચા નહીં જોતી.
અલ્યા એ બધો એ બધી વાતો હોય ના કરવાની હોય.
ખરાબ ખરાબ લાગે હો ભાઈ.
તાણી કાર્યક્રમ તો જોવો તમે યાર. તો તાણ પીવાની વાતો સત્ય મંડી પડો છો.
હવે જો તમે બધા આ દિવસ સુધી વિડીયો તો સપોર્ટ કર્યો જ છે અને મને વિશ્વાસ છે કે હરીફાનું આ હરીફા ચાનું પડીકું લઈને નીકળ્યા છે ને એમાં તમે સપોર્ટ કરશો, બરોબર? વહેલા વહેલા આપણે શું કહેતો હતો ને યાર, ભૂલી ગયો. હોય હોય ઓગણામાં બેઠા હોય ઉંમર લાયક આપણા માં અને બા, એને પાહો હરીફાની ચા.
સાચું
હરીફાની ચા તો અમે હેડવાની જ છે, પણ ઈ અને જો સપોર્ટ કરવાના છે, બરાબર? પણ ઈ અડધો બીજો બનાવીને પછી તમે એમ કહો ને હોય એને કે સપોર્ટ કરજો મને, તો હરકે મારશી લે, સપોર્ટ નહીં કરતો તમને કહું હું. હા,
શું કીધું એને?
હરખું આપણો હરખું, મને ખબર નહીં પડી.
દારૂનો દારૂનો અડ્ડો બનાવીને તમે ઓયના પાયણ માગશો ને સપોર્ટ, તો એને સપોર્ટ નહીં કરી એમ.
એમ તો મારા વચ્ચે ભાઈ ફોન નંબર ઉપર ફોન કરજો, વાઘુબા જોઈએ સમજ્યા નહીં.
ઉવે તારી પછી
શું કેવું? હા ના, એ તો આપણે એ ધંધો તો કરવાનો નહીં, આપણે પીવા છે ને એટલું ઘણું છે. મારે છે ખાલી બાર જ ઇજ્જત છે, ગોમાં તો કોઈ નહીં.
એ એવું બધું એક ના કહેવાય મૂર્ખા, એવું બધું ના કહેવાય વેકણ.
અને આ
હમ
હવે પેલા પાછા રાકેશજી બેઠા છે ને,
તાણી પછી એને કઈ જાય છે વિડીયોમાં, તાણી પછી વાતો કઈ જાય એમ.
ઓવે નહીં, એ વાતે સાચી.
હમ તાણી
શું કહેતા હતા કહો હેલો? હે
એટલે હરી આ ધમકી આવી છે ને, એટલે હવે થોડું ખાતું ખાતું ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકો છે ને હાલે જીવતો ચાલતો વાઘ જ છે, તમને કહું છું.
હા, અલ્યા ભાઈ કના બાની તાકાત છે તમને ધમકી આલે કહેજો.
એટલે
હે કોઈના.
તાકાત છે તમે ધમકી આલવાની?
તાકાતની વાત નહીં, પણ તમારી ઓછો આખી કોક અલગ કીધી એટલે હબળો. પેલા પાંચ લાખ રૂપિયા તમે કરીને મિલ્યા છે ને, શેના માટે મિલ્યા છે તમને ખબર હશે?
શા માટે? બારમા માટે.
અડધી રાતે આ બંકા ઉપર કેસ થાય ને તો લે હવાર ના પડવા દે, બંકો બહાર હોય કીધો તમને કહું હું.
અરે ડાબડી મોટું ઝાડ વતન ગોમો રખડતું હશે અને કેસની પથારી ફેરવે છે. કઈને તે માર્યો કે હા, કના હાથ પગ ભાજી નાખ્યા, કનું માથું ફોડી નાખ્યું? હે,
એ તો બધું હોય, ખાલી બોલવાનું હોય લ્યા.
અલ્યા બધી બકાવાની વાતો છે, કશું કોઈ વળતું નહીં હોય એનાથી. બીવાઈ મરે છે.
એટલે કેમ આ પેલા નહીં મારેલો, મેં ઓકા મોટા નહીં મારેલો, પેલા નહીં મારેલો.
એટલે તમને બકાવે છે, તમે એને બકાવો છો.
ક્યાં નહીં તે મને માર્યો.
આપણી વાત નહીં, આપણી વાત નહીં. એમ તો
બાકી વાઘ હતા, વાઘ છીએ અને વાઘ જિંદગી રહેવાના.
એમ તો પછી આ બંકો હાથોનો છૂટો છે. હા, અને ગમે એમાં ભમાયા વગર રહેતો નહીં લ્યા, તને કહું હું.
ખરેખર આર્યો હાથનો છૂટો છે ને, એક દાડો આના હાથ છૂટા કરી નાખ્યો હું ખભા હોય ઓવે.
એવું એમ?
હા હા,
એ તો કશો વાંધો નહીં, તને છે ને ગોઠે ખવડાવ્યો હું નહીં રાખું. હા,
આપણા એ તો મને જે કીધું બરોબર કીધું છે. હું એકલો નહીં હોય પણ આપણે રાકેશજી ભાઈબંધ મારે. મને એક દાડો એ ગોમજો તો તને પીવા લઈ ગયા હતા અડ્ડે.
એ એના દારૂ નહીં.
એટલે એરિયા નહીં પીતા, મને પાઈ તું પચાસ રૂપિયાનું. આમ પછી યાર હું પડી ગયો હતો ને એટલે લેવા નતા રહ્યા.
એવું એ તો અમે તાની છે ને દારૂ તો કોઈ લેવા ના રહ્યું.
એટલે હંતાઈ ગયા શું યાર? સારું, એમાં કેવું હતું ખબર ફૂમતાઈ? હું હું એના ઘેર મહેમાન ગતિ ગયો હતો અને હું કીધું આપણે તો ભાઈ પીવા દો હે, એટલે મને કે હેડો હું પીવા લઈ જઉં. ભાઈ આપણે પી જાય એટલે આપણે રોડ પર પડી જાય, ભાઈ લેવા ના રે. હું રાતના બાર વાગે ઉઠ્યો એટલે હું તો આરું દાડો હતો ને આ તો અંધારું કેમ થઈ ગયું? આવું આવું કરવાની
અરે હેલો, અરે તો બજારમાં બધી કરી કઈ નાખી છે, તમને ખબર છે? ચા બૂમ પડાવે છે.
જોયું,
સવારે વહેલા ઉઠી અને મહેમાનને ચા ના લી હોય તેનું મોઢું જેવું થઈ જાય, કરી જેવું.
કડી જેવું થઈ જાય.
અને હરીની ચા લ્યો તો જેવું બોલવા માંડા, હરી હરી.
હા, હરી હરી એ વાત સાચી. એવું હરીબા કાકો કહેતા વહેલા વહેલા મરવા પડ્યા હતા ને તારી હરી હરી એમ કરતા.
છેલ્લા દાડા તો બોલશે ચા પીને હરી.
હા, એ વાત સાચી. નકે આજો ને તારે તો પાપડ જેવું મોઢું કરે વહેલા ચા ના હોય તો.
અરે ફૂમતાજીની તો વાત થાય નહીં, વાત ના થાય.
આપણે બધા કેસો પેન્ટિંગમાં પડ્યા છે.
ભેગું પીધું તું ને, જે ધારે ભેગું પીધું તું ને એ ધારે નક્કી જ નતું કોણ જોબ પડી તું.
એક જ વાત નક્કી રાખવાની કે તમે જેટલું પીધું નહીં ને એટલું હું ઢોળી જ બેઠો છું, તમને કહું. સમજ્યા?
તારી પછી.
રાકેશજીનો અને તેમની જોગમાયા ટાઈગર અબાસણા ચેનલનો પણ ખૂબ ખૂબ આભાર. ખરેખર જોરદાર. રાકેશજીને એક વાત ખાસ કે બોલવાનું ચાલુ કરે એટલે પટી ગયું, કોઈનો નંબર આવે નહીં.
તો હવે આપણે ઓપનિંગ કર્યા પહેલા ખાલી એક જ વાત કહેવાની બાકી છે. બધા ઉતાવળું બોલજો હો. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય. બોલો પૂર્વાભાઈ સતી માત કી.
હવે.